ના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ આવતીકાલે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે ત્યારે અનેક રાજ્યમાં અનેક સ્કૂલોમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ ઓપરેશન સિંધુની સફળતાના ભાગરૂપે પીએમના જન્મદિવસના એક દિવસ અગાઉ રાજ્યભરની સ્કૂલો અને વિવિધ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું ત્યારે અમદાવાદ નવા વાડજ ખાતે આવેલા ન્યૂ વિદ્યા વિહાર ફોર ગર્લ્સવાડી સ્કૂલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં લોકો ઉત્સાહભેર આ ઉત્સવમાં જોડાઈ રક્તદાન કરવા કરતા જોવા મળી રહ્યા છે સવાર સુધીમાં આશરે એસી ઉપર બોટલ યુનિટ રક્ત એકત્રિત થઈ ચૂક્યું છે જ્યારે રાજ્યભરમાં જે એક લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનો સંકલ્પ પૂરો થાય તે માટે લોકો ઉમંગ આ શિબિરનો લાભ લઈ રહ્યા છે વાડી સ્કૂલના સંચાલક રૂપેશભાઈ પટેલ અને પ્રિન્સિપાલ અંકિતાબેન પટેલના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સ્કૂલના બાળકો પણ જોડાતા જોવા મળે છે સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ અમદાવાદ આ રક્તદાન દિવસે એક અનેરો ઉત્સવ લાગે છે ગુજરાતના પનોતા પુત્ર અને માનનીય યશસ્વી એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી તમામ સંયુક્ત રૂપે એક લાખ વોટલ યુનિટ એ જે એકઠા કરવાનું જે બીડું ઝડપ્યું છે એ તમામને એક ધન્યવાદ છે અત્યારે અમે અમદાવાદ શહેરની અંદર એસવી એસ સિક્સની અંદર જે રક્તદાન કેમ્પ પાંચ જગ્યાએ જે થઈ રહ્યા છે એમાંની હું અત્યારે વાડી સ્કૂલ એની અંદર ન્યુ વિદ્યા વિહાર ફોર ગર્લ્સમાં હું આવી છું તો જોયું તો સિક્સટી થ્રી એટલા યુનિટ બ્લડ ડોનેટ થઈ ગયેલું છે દરેક ને ધન્યવાદ સૌ પ્રથમ હું ગણેશમાં પણ ત્યાં ગઈ પછી નિમા સ્કૂલમાં પણ ગયા બધે ખુબ સારું એવું રક્તદાન થઈ રહ્યું છે એ જોઈને એમને ખુબ જ આનંદ થાય છે આનાથી મોટું કોઈ મહાદાન કહી શકાય નહીં દરેક આગળ આવ્યા છે અને અમારો જે ટાર્ગેટ છે એ એક લાખ આંબી જશે એવી અમને પૂરેપૂરી આશા છે જય હિન્દ જય ભારત મારું નામ છે ગુજરાત રાજ્યની અને અહિયાં એસ માં મીડિયા સેલ તરીકે અત્યારે ફરજ અદા કરું છું એટલે ત્રણેય સ્કૂલ માં હું અત્યારે મુલાકાત લીધી છે અને એ જોઈને આનંદ હું અંકિતા પટેલ આચાર્ય શ્રી ની વિદ્યા વિહાર નવા બાળક આજે આપણે સૌ જે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે એના પૂર્વ દિને આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કર્યું છે એમાં સમગ્ર ગુજરાત રાજ્યના ત્રણસો ઇઠ્યોતેર કેન્દ્રો પૈકી એક કેન્દ્ર અમારી શાળા છે અમને ગૌરવ છે કે ચારસો ને ઇઠ્યોતેર રક્તદાતાઓએ અમારી શાળામાંથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે અત્યાર સુધી લગભગ અઠાવન યુનિટ બ્લડ પણ કલેક્ટ થઈ ચુક્યું છે એટલે જે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ માં આ આજનો દિવસ નોંધાવા જઈ રહ્યો છે એમાં અમે પણ સૌભાગી થયા છીએ એનો આનંદ છે અમારી સાથે જોડાનાર સર્વે રક્તદાતાઓનો હું આભાર માનું છું અને હજુ આજે સાંજે ચાર વાગ્યા સુધી આ કાર્યક્રમમાં આપ સૌ સહભાગી થાવ અને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ના સાક્ષી બનો એવી સૌને નમ્ર અપીલ છે જય હિન્દ ફર્સ્ટ ઓફ ઓલ આપના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને પંચોતેરમા વર્ષની ખૂબ જ શુભેચ્છાઓ અને સાહેબ દીર્ઘ આયુ અને સારું આપે પ્રભુ પંચોતેર મા વર્ષે એક બ્લડ કેમ્પ નું આયોજન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવ્યું છે એમાં વન ઓફ ધ વાડી સ્કૂલમાં આરક્ષ પ્રધાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છે અમારો ટાર્ગેટ છે પાંચસો અ બોટલ્સ ભેગી કરવાનો છે અને અત્યાર સુધી આઈ થિંક અમે સવારસો થી ઉપર બોટલ નું ટાર્ગેટ રીચ કરી દીધો છે અને કાર્યક્રમ હજુ છ વાગ્યા સુધી ચાલશે અને આપ સૌ જાણો છો રક્તદાન એ સૌથી મહાદાન છે એમાં સર્વે રક્તદાન કર્યું છે સર્વેને હું અભિનંદન આપું છું અને વધારેમાં વધારે રક્તદાન કરી અને સમાજ ઉપયોગી કાર્ય કરીએ અને નરેન્દ્રભાઈને આ રક્તદાન દ્વારા એક ટ્રીબ્યુટ પંચોતેરમાં વર્ષે અર્પિત કરીએ એવી સૌને શુભેચ્છાઓ અને